અંકલેશ્વરમાં 35થી વધુ વાહન માલિકોના વાહન જીબી સહિત અનેક જગ્યાએ ભાડે મૂકી 25,000 રૂપિયા આપવાની લોભામણી લાલચ આપી છેતરપિંડી કરવાના બનાવમાં પોલીસે વધુ એક આરોપીને દબોચી લીધો હતો. પાંચ અન્ય વાહનો રિકવર કરીને અત્યાર સુધીમાં કુલ 26 વાહનો રિકવર કરાયા છે. અંકલેશ્વરમાં 35 કરતાં વધુ વાહન માલિકોને ગાડી ભાડે મુકાવવાના બહાને તેમના પાસેથી ગાડી ભાડે પર લીધા બાદ અન્યને ગીરવે મૂકી છેતરપિંડી કરનારા પિતા પુત્ર સહિત અન્ય સામે નોંધાયેલી ફરિયાદના બનાવમાં પોલીસે અગાઉ ચાર આરોપીને ઝડપી પાડ્યા બાદ આજે વધુ એક આરોપીને ઝડપી પાડી વધુ પાંચ વાહનો મળીને કુલ 26 વાહનો રિકવર કર્યા છે. ગત તારીખ 8 ડિસેમ્બર 2023ના રોજ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં 35 કરતાં વધુ વાહન માલિકોએ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે અંકલેશ્વરમાં પિતા પુત્ર અને અન્ય લોકોએ ભેગા મળીને તેમની પાસેથી ગાડી જીબી તથા અન્ય જગ્યાએ ભાડે મુકાવવાના બહાને તેમજ મહિને 20,000 રૂપિયાનું ભાડું મળશે તેવી લાલચ આપી માલિકો પાસેથી કાર પડાવી લઈને તેને સગે વગે કરી નાખવામાં આવી હતી. જે મામલામાં પિતા પુત્ર સહિત અન્ય સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તે દિશામાં તપાસ આરંભી હતી, જેમાં પોલીસે Bharuch, Ankleshwar અને ઝઘડિયામાં દરોડા પાડીને ગત 23 ડિસેમ્બરના રોજ ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી કાર સહિતના 21 વાહનો રિકવર કરવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવમાં પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડી કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમજ તેની પાસેથી વધુ પાંચ વાહન રિકવર કરી કુલ 26 વાહનો રિકવર કર્યા છે. પોલીસે આજે પકડી પાડેલા આરોપીના નામ નઈમ નઝીરભાઈ મુલતાની, રહે મકાન નંબર 1200, જીબી ઓફિસની સામે, ટાટા શોરૂમની બાજુમાં, ચીખલી, નવસારી નાઓને ઝડપી પડ્યો હતો. તેમની પાસેથી ત્રણ ઇકો ગાડી, જ્યારે એક બોલેરો ગાડી અને એક અર્ટિગા ગાડી રિકવર કરવામાં આવી છે. આમ પોલીસે અગાઉ ચાર આરોપીને ઝડપી પાડી 21 વાહનો રિકવર કર્યા હતા. ત્યારબાદ આજે વધુ એક આરોપીને ઝડપી પાડી વધુ પાંચ વાહન સાથે કુલ 26 વાહનો ઉપરોક્ત ગુનામાં રિકવર કર્યા છે.